જય શ્રી કૃષ્ણ. સંગીત, વાદ્ય અને ઘરાનાનો આ બારમો એપિસોડ. મેં પાછલા એપિસોડમાં તમને ગરબા વિશે જણાવ્યું હતું અને આજે એ બે પ્રકારમાંનો પહેલો પ્રકાર એટલે કે પ્રાચીન ગરબા વિશે તમને જણાવીશ. લોકવાદન, લોકસંગીત અને લોકનૃત્યમાંથી પ્રાચીન ગરબો પ્રગટે છે. આ નર્તનમાં સહિયારા સમાન વેગ, સમાન અંગભંગ, સમાન ગતિ, સમાન સંસ્કૃતિ, હાથતાળી અને હાથના હિલ્લોળાની સાથે લયબદ્ધ અને તાલબદ્ધતા હોવી જરૂરી છે. પ્રાચીન ગરબામાં ગીત, લય, સૂર અને તાલની મિલાવટ હોય છે. માત્ર તાલીઓના તાલ આપી સંગીતપૂર્વ પગના ઠેકા સાથે સ્ત્રીઓ સ્ત્રીઓ, પુરુષો પુરુષો કે સ્ત્રીઓ અને પુરુષો ગોળાકારે સાથે ફરીને રાસ નર્તન કરે તેને તાલી રાસ કે પછી મંડલ રાસ કહેવામાં આવે છે. આ શબ્દ તમને લોકોને ખબર હતો કે મંડલ રાસ આ તાલી રાસને સમાનાર્થીમાં કહેવામાં આવે છે? મને તો પહેલી વાર જ ખબર પડી. જે હલ્લીસ કર્તૃત્વનો એક પ્રકાર છે. હલ્લીસ કર્તૃત્વનો એક પ્રકાર છે. અભિનય દર્પણ ગ્રંથમાં જણાવ્યા પ્રમાણે પાર્વતીજીએ બાણાસુરની પુત્રી ઉષાને લાસ્ય ઉષાને લાસ્ય શીખવ્યું. લક્ષ્ય એટલે શું તમને ખબર હોય તો મને કમેન્ટમાં કહેજો. ઉષાએ દ્વારકાની ગોપીઓને શીખવ્યું અને દ્વારકાની ગોપીઓએ સૌરાષ્ટ્રની સ્ત્રીઓને સ્ત્રીઓને શીખવ્યું. વિચારો કે પાર્વતીજી દ્વારા આખું આ આપણું નૃત્ય, ગુજરાતનું પ્રથમ નૃત્ય એમના દ્વારા આપણા સુધી પહોંચ્યું છે. મને તો વિશ્વાસ જ નથી આવતો કે આ એકદમ રહસ્યમય વાત છે. આ રીતે પરંપરાગત રીતે લારસ્યનું સોરી લાસ્ય નૃત્ય લોકજીવનમાં પ્રતિષ્ઠિત બન્યું છે. એક અનુભવ પ્રમાણે શ્રી કૃષ્ણના હલ્લીસા કનુક્તના પદગતિ અને હલનચલનમાં ઉષાએ હાથ તાળીનું નર્તન ઉમેર્યું, તેમજ પુરુષોને તેમાંથી દૂર કર્યા, કારણ કે એકલી સ્ત્રીઓ હશે તો લાસ્ય સવિશેષ લલિત, લાવણ્યતમ અને સૌંદર્યયુક્ત પ્રસ્તુત થશે.
ઉષાજીએ કૃષ્ણને આ વસ્તુ શીખવી, આ પણ એક મોટી રહસ્યની વાત છે જે કદાચ ભાગવત, શ્રીમદ ભાગવતમાં જોવા નથી મળતી. તાલ, તાલી, ચપટી, લચક, ઠેસ, લાસ્ય અને વર્તુળાકાર તાલી રાસના મુખ્ય અંગો ગણી શકાય છે. I think so, મને આ વસ્તુ ક્યારેય પણ ખબર નથી. મને વિશ્વાસ જ નથી આવતો કે જે રાસ આપણે આટલા વર્ષોથી, કદાચ દસકા નીકળી ગયા, એ વસ્તુઓ આપણને કૃષ્ણ દ્વારા મળી છે એ ખબર હતી, પણ કૃષ્ણને કોણે આપી એ કદાચ આપણને ખબર જ નથી. ગરબામાં એક તાલી, બે તાલી, ત્રણ તાલી અને તાલી સાથે ચપટીના ને સંધોમીના અનેક પ્રકાર પ્રચલિત છે. તાલી, ચપટી અને પગની ઠેસના વિવિધ પ્રકારોને તેને તાલ લય આપે છે, એટલે વાદ્યની જરૂર રહેતી નથી. વિચાર કરો કે પહેલાંના જમાનામાં કોઈ વાદ્ય હતું જ નહીં. હા, ભાગવતમાં રાસલીલા એ શબ્દ તમને જોવા મળે છે, પણ એમાં પણ કોઈ રાસ બોલવીને રમવામાં નથી આવતો. It means આપણે જે આજે રાસ ગાઈએ છીએ, તારા વિના શ્યામ, જે મારા પપ્પાએ લખ્યો છે, બટ એ સમયે કશું જ નહોતું. ફક્ત કૃષ્ણ વાંસળી વગાડે છે અને પછી ગોપીઓ ફક્ત એ વાંસળીના સૂરે તાલ, ચપટી, પગના ઠેસના સંગાથે આટલું અદ્ભુત રાસ ઊભું કરે છે. ઓ my God, આ કલ્પના બહારની વાત છે. બબ્બે ચાર ચારની ગૂંથણી કે અર્ધવર્તુળમાં રચાતા રચાતા ગોળાકાર થાય છે. આ લોકનૃત્ય ગોળાકારનું સ્વરૂપ જાળવી રાખતા રાખતા તેની સોરી તેની પ્રવેશ અને પ્રસ્થાનની રચનાઓ અનેક વિવિધ તાલ, શબ્દો અને તેમાંથી ઉઠતા વિચારો દ્વારા સર્જાતું રહે છે. આવું પ્રવેશ અને પ્રસ્થાનનું નાવીન્ય વિશ્વના લોકનૃત્યમાં અનન્ય છે. પ્રાચીન ગરબામાં હાથતાળી નર્તન મુખ્ય છે. આ ઉપરાંત માથા પર એકથી વધુ બેડા લઈને ગરબી માંડવડી, દીવા, દીવડી, દાંડિયા, મંજીરા વગેરે લઈ અને પણ વિવિધ અંગ મરોડ અને ચાલ વૈવિધ્ય સાથેનું નર્તન જોવા મળે છે. I think મારા બાને અને મારા બાના જે ભાભી છે, એટલે કે મારા મમ્મીના મામી, એમને થાળી ફેરવતા આવડતી હતી અને એમાં ઉપયોગ થવા લાગ્યો છેલ્લે તલવાર ચલાવતા ચલાવતા રમવાનો, જે કદાચ અત્યારે લુપ્ત થઈ ગયું છે. છત્રી પકડીને લોકો શો ઓફ કરતા હોય છે સ્પેશિયલ, બટ આ વસ્તુ બહુ યુનિક છે અને આને કરવા જેવી, શીખવા જેવી છે. તાલી રાસમાં ગવાતા વૃંદા વૃંદ ગીતોમાં ગરબે ઘૂમતી વખતે એકનું એક ગીત પ્રથમ વિલંબિત, પછી મધ્ય અને ત્યાર પછી દ્રુતલયમાં, એટલે કે સામાન્ય રીતે થોડીક ઝડપમાં લેવામાં આવે છે. અલા, વિચાર કરો કે આપણે જેને આપણું માનતા હતા એ વસ્તુ તો સાવ અલગ જ નીકળી છે અને અત્યાર સુધી ગરબો આને કહેવાય, આનો ઇતિહાસ આ હોઈ શકે, મને માન્યમાં જ નથી આવતું. અને ગુજરાતી સાહિત્યમાં પણ આનું મહત્ત્વ એટલું જ બતાવવામાં આવ્યું છે. ઘણી એવી કૃતિઓ મેં એમએ બીએડ દ્વારા એમએડમાં હું ભણી છું કે આનું પ્રાચીન લોકકૃતિ, લોકગીત અથવા દયારામ સુધીના કવિઓની કૃતિઓનો સમાવેશ આ પ્રાચીન ગરબામાં થાય છે. સો હું તો આ વસ્તુ ભણી ચૂકી છું અને બહુ જ અભિમાન થાય છે કે ગરબો એટલે કે આનો એક અલગ ઇતિહાસ છે. તમને આ મારી વાર્તા અથવા તમને આ મારો ઇતિહાસ કેવો લાગ્યો અને આ વિષય ઉપરનો વિડીયો તમે યુટ્યુબ, સ્નેપચેટ, ડેલી હન્ટ, ફેસબુક રીલ્સમાં જોવો તો પ્લીઝ મને લાઇક, શેર, સપોર્ટ કરજો. હું મહેનત કરી રહી છું અને એ તમને કદાચ દેખાતી જ હશે. જય શ્રી કૃષ્ણ.